રાજ્યના ડીજીપીને લઈ અને મોટા સમાચાર. વિકાસ સહાય નિવૃત્ત થશે તે નક્કી છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આજે નિવૃત્ત થશે તે નક્કી છે. વિકાસ સહાયને એક્સટેન્શન મળે તે ખૂબ જ શક્યતાઓ નહિવત જોવા મળી રહી છે. ગાંધીનગર પોલીસ ભવન ખાતે ખુલ્લી જીપ અત્યારે શણગારવામાં આવી રહી છે. આઈપીએસ વિકાસ સહાયને ગાર્ડ ઓફ ઓનર સાથે વિદાય આપવાની તૈયારીઓ પણ પૂરજોશમાં છે.
ગુજરાત રાજ્યના પોલીસ વડા આઈપીએસ વિકાસ સહાય આજે સાંજે છ વાગે વય નિવૃત્ત થાય છે. તેમને એક્સટેન્શન મળવાની શક્યતાઓ પણ ચર્ચાઈ રહી છે, પરંતુ દ્રશ્યો જે પોલીસ ભવનથી સામે આવી રહ્યા છે તૈયારીના દ્રશ્યો છે. જ્યારે કોઈ પણ પોલીસ વડા આ રીતે રિટાયર્ડ થતા હોય છે, વય નિવૃત્ત થતા હોય છે, ત્યારે તેમને ગાર્ડ ઓફ ઓનર સાથે વિદાય આપવામાં આવતી હોય છે. તે માટેનું સ્ટેજ બનતું હોય તેવું લાગી રહ્યું છે. આ દ્રશ્ય પોલીસ ભવનના છે અને અહીંયા આ સ્ટેજ તૈયાર કરવામાં આવી રહ્યું છે. આના ઉપરથી અંદાજ એટલો લગાવી શકાય ચોક્કસપણે કે જે શક્યતા તેમને એક્સટેન્શન આપવાની કે મળવાની ચાલતી હતી એ એક્સટેન્શનવાળી શક્યતા અત્યારે આ દ્રશ્ય ઉપરથી પૂર્ણ વિરામ મુકાઈ જતું હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ અહીંયા દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશું. એક જીપ તૈયાર થઈ રહી છે. જ્યારે કોઈ પણ પોલીસ વડા કે આઈપીએસ અધિકારી રિટાયર્ડ થતા હોય છે ત્યારે તેમને આ પ્રકારેની શણગારેલી જીપમાં એ જીપ અન્ય અધિકારીઓ, તેમના જુનિયર અધિકારીઓ ખેંચી અને થોડે દૂર સુધી લઈ જતા હોય છે અને એ રીતે તેમને વિદાય અપાતી હોય છે. તો એ જીપ પણ અત્યારે શણગારવામાં આવી રહી છે. ઓગણીસો ને નેવ્યાસી બેચના આઈપીએસ છે વિકાસ સહાય, કે જેઓ અત્યારે રાજ્યના પોલીસ વડા તરીકેનો કાર્યભાર સંભાળી રહ્યા છે. નવા પોલીસ વડાના નામ અનેક ચર્ચાઈ રહ્યા છે, જેમાં સૌથી વધારે ચર્ચાતું નામ એ I P S doctor K L N રાવનું નામ ચર્ચાઈ રહ્યું છે, કારણ કે સિનિયોરિટીમાં પણ તેઓ આગળ છે અને સરકારની ગુડ બુકમાં પણ છે. આ ઉપરાંત બીજું નામ જે ચર્ચાઈ રહ્યું છે એ બીજું નામ અત્યારે ગુજ અમદાવાદના જે પોલીસ કમિશનર છે તેમનું નામ જીએસ મલિકનું નામ પણ ચર્ચામાં છે. તો આ ઉપરાંત મહિલા આઈપીએસ અધિકારી તરીકે ડૉક્ટર નીરજા ગોટરુનું નામ પણ ચર્ચામાં છે. જો કે સરકારની ગુડ બુકમાં કોણ છે અને સરકાર કોના ઉપર નવા પોલીસ વડાનો કળશ ઢોળે છે તે લગભગ સાંજ પહેલાં એટલે કે છ વાગ્યા પહેલાં જાહેર થઈ જશે. કેમેરામેન જયરામ રબારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.
રાજ્યમાં નવા ડીજીપીને લઈ અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આજે જ નિવૃત્ત થશે તે નિશ્ચિત છે. વિકાસ સહાયને એક્સટેન્શન મળવાની શક્યતા નહિવત. ગાંધીનગર પોલીસ ભવન ખાતે વિદાય સમારોહની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. આઈપીએસ વિકાસ સહાયને ગાર્ડ ઓફ ઓનર સાથે વિદાયની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.
આપણી સાથે વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ જોડાઈ ગયા છે. હિરેન, આઈપીએસ વિકાસ સહાય આજે વયનિવૃત્ત થવાના છે, ત્યારે તેમની વિદાયની પૂરજોશમાં તૈયારીઓ ગાંધીનગરમાં ચાલી રહી છે. હિરેન.
રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને એક્સટેન્શન મળશે તેવી ચર્ચાઓ ચાલી હતી, પરંતુ ગાંધીનગરના પોલીસ ભવનથી તૈયારીઓના દ્રશ્યો જે સામે આવ્યા છે, આ ઉપરાંત એક જાહેર થયેલો તેમની વિદાયનો કાર્યક્રમ પણ જે સામે આવ્યો છે તેના ઉપરથી તેમના એક્સટેન્શનની શક્યતાઓ ઉપર પૂર્ણ વિરામ લાગી ગયું છે. ઓગણીસો નેવ્યાસી બેચના આઈપીએસ છે વિકાસ સહાય, જે અત્યારે ગુજરાત રાજ્યના પોલીસ વડા તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે અને આજે સાંજે છ કલાકે તેઓ નિવૃત્ત થઈ જશે. નિવૃત્ત થઈ જશે એટલું ચોક્કસથી એટલા માટે કહી શકાય કે પોલીસ ભવન ખાતે તેમને વિદાય આપવા માટે થઈ અને સ્ટેજ તૈયાર કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત તેમને ખુલ્લી જીપ્સીમાં જ્યારે વિદાય આપવાની છે ત્યારે એ ખુલ્લી જીપ્સી પણ ફૂલોથી શણગારવામાં આવી રહી છે. આ ઉપરાંત ચાર અશ્વસવારો ત્યાં હાજર રહેશે વિદાય સમારંભમાં તેમની જીપ્સીની આગેવાની લેવા માટે થઈ. આ ઉપરાંત એડીઆઈ જે મંચ સુશોભનના જાણકાર છે તેમને પણ ત્યાં ડેપ્યુટ કરવામાં આવ્યા છે. સલામી પ્લાટૂન એક હાજર રહેશે, બ્રાસ બેન્ડ એક હાજર રહેશે, પાઇપ બેન્ડ એક હાજર રહેશે. આ ઉપરાંત અન્ય તમામ લોકો કે જે આઈપીએસ વિકાસ સહાયને ગાર્ડ ઓફ ઓનર સાથે જ્યારે વિદાય આપવામાં આવશે ત્યારે જે હાજર હોવા જોઈએ એ તમામની ડ્યુટી પણ લગાવી દેવામાં આવી છે. હવે વાત એ છે કે વિકાસ સહાય નિશ્ચિતપણે આજે સાંજે છ વાગે નિવૃત્ત થઈ રહ્યા છે, તો તેમની જગ્યાએ એટલે કે ગુજરાત રાજ્યના નવા પોલીસ વડા કોણ બનશે તે ચર્ચા છેલ્લા પંદર દિવસથી ચાલી રહી છે. આ ચર્ચામાં સૌથી વધારે ચર્ચાતું કોઈ નામ હોય તો એ ગુજરાત રાજ્યની જેટલી પણ જેલ આવેલી છે એ જેલના વડા તરીકે અત્યારે જે કામગીરી કરી રહ્યા છે તે I P S doctor K L N રાવનું નામ સૌથી વધારે ચર્ચામાં છે, કારણ કે સિનિયોરિટીમાં પણ તે આવે છે અને એક રીતે જોવા જાવ તો પોલ સરકારની ગુડબુકમાં જેટલા પણ અધિકારીઓ છે તે પૈકીના એક અધિકારી રાવ પણ છે. જો રાવ નથી બનતા તો બીજા નંબરે જેનું નામ સૌથી વધારે ચર્ચાઈ રહ્યું છે તે અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકનું નામ સૌથી વધારે અત્યારે ચર્ચામાં ચાલી રહ્યું છે.
જી જી ચોક્કસ હિરેન, આપને અટકાવવા માંગીશ.
અમદાવાદ
આપણી સાથે મહેશસિંહ રાયજાદા જોડાઈ ગયા છે ફોન લાઈન પર. મહેશસિંહજી, જે રીતે રાજ્યને નવા ડીજીપી મળવાની તૈયારીમાં છે અને જે આપણા ડીજીપી અત્યારના હતા વિકાસ સહાય, તેઓ આજે વયનિવૃત્ત થઈ રહ્યા છે, અત્યારે તૈયારીઓ ગાંધીનગરમાં ચાલી રહી છે, તો બીજી તરફ કયા નવા ડીજીપી બને તેવી શક્યતાઓ લાગી રહી છે? મહેશસિંહ.
જી, ખાસ કરીને જે વિકાસ સહાય વય મર્યાદાને લઈને આજે નિવૃત્ત થવાના છે શાંતિ, એટલે અત્યારે જે સિનિયર મોસ્ટ અધિકારી જે છે તે મનોજ અગ્રવાલ છે, જે ડીજી હોમગાર્ડ છે અત્યારે, અને તેમના ત્રણ મહિના સપ્ટેમ્બરમાં તેઓ નિવૃત્ત થાય છે. એટલે હાલ ગુજરાતને પૂર્ણ ડીજીપી નહીં પરંતુ ઇન્ચાર્જ ડીજીપી મળે તેવી પૂરેપૂરી શક્યતા છે અને તેમાં મનોજ અગ્રવાલનું નામ સૌથી મોખરે છે. જો પૂર્ણ તરત ડીજીપી બનાવવામાં આવશે તો ડોક્ટર કે એલ એન સૌથી સિનિયર મોસ્ટ છે એના પછી, એટલે તો એમનું નામ સૌથી આગળ છે. પરંતુ હાલ ગુજરાતને ઇન્ચાર્જ ડીજીપી મળે તેવી પૂરી શક્યતા જોવા મળી છે અને તેમાં મનોજ અગ્રવાલનું નામ સૌથી મોખરે ચાલી રહ્યું છે. જી.
ચોક્કસથી મહેશજી, જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે રાજ્યમાં નવા ડીજીપીને લઈ અને નામ સામે આવી રહ્યા છે તેને લઈ અને મનોજ અગ્રવાલનું નામ પણ અત્યારે ચર્ચામાં છે, પરંતુ જો ઇન્ચાર્જ ડીજીપી બનાવવામાં આવે તો જ મનોજ અગ્રવાલનું નામ ચર્ચામાં છે. આપણી સાથે ફરી એક વખત હિરેન જોડાયા છે. હિરેન, જે રીતે મનોજ અગ્રવાલનું નામ પણ ચર્ચામાં છે, જો ઇન્ચાર્જ ડીજીપી બનાવવામાં આવે તો, બાકી તો જે કે એલ રાવનું નામ સામે આવી રહ્યું છે તેમનું નામ જ અગ્રેસર માનવામાં આવી રહ્યું છે અત્યારે.
જો સિનિયર મોસ્ટ તરીકે ગણીએ તો ડૉક્ટર કે એલ એન રાવ પણ છે અને મનોજ અગ્રવાલ પણ છે. મનોજ અગ્રવાલ અત્યારે ડેપ્યુટેશન ઉપર છે, ગુજરાતમાં નથી અને તે ત્રણ મહિના પછી ગુજરાતમાં પરત ફરવાના છે. જો કે શક્યતા એવી પણ બને કે જો સરકાર ઈચ્છે અને મનોજ અગ્રવાલને જ અત્યારે ડીજીપી બનાવે તો પછી તેમનું એક્સટેન્શન એ તાત્કાલિક પૂરું કરી અને ફરીથી તેમને ગુજરાત પરત લાવવામાં આવે, અથવા તો એવું પણ બને કે અત્યારે કાયમી ડીજીપી મૂકવાના બદલે સરકાર ઇન્ચાર્જ ડીજીપી પણ મૂકી શકે છે. જો અત્યારના ડીજીપી તરીકે જેમના જેમના નામ ચર્ચામાં છે, મેં અગાઉ પણ કહ્યું એ પ્રમાણે જીએસ મલિકનું નામ પણ ચર્ચામાં છે, મહિલા આઈપીએસ તરીકે નિર્જા ગોટરુનું નામ પણ ચર્ચામાં છે. જોકે ભૂતકાળના જે કામગીરી છે એ કામગીરી સરકાર ખાસ ધ્યાનમાં રાખતી હોય છે. આ ઉપરાંત ડીજીપી બનવા માટે થઈ અને વણ લખાયેલો નિયમ તમે કહો તો વણ લખાયેલો નિયમ અને વર્ષો જૂનો સિરસ્તો કહો તો વર્ષો જૂનો સિરસ્તો એ રહ્યો છે કે જે અધિકારીઓ સરકારની ગુડબુકમાં હોય છે તે જ ડીજીપી બનતા હોય છે, કારણ કે સરકાર સાથે તાલમેલ મેળવી અને રાજ્યમાં તમામ પ્રકારની કાયદો અને વ્યવસ્થાથી માંડી અને અનેક કામગીરી એ ડીજીપીએ સંભાળવાની હોય છે અને એટલા માટે આ વણલખાયેલો નિયમ અને સિરસ્તો વર્ષોથી ચાલ્યો આવ્યો છે. તો એક શક્યતા એવી પણ હતી કે વિકાસ સહાયને એક્સટેન્શન મળે, પરંતુ જે પ્રમાણેની તૈયારીના દ્રશ્યો સામે આવ્યા છે તો એના ઉપર પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવ્યું છે. અને હવે બીજી એક શક્યતા એ પણ છે કે કાયમી ડીજીપી ન મળે અને ઇન્ચાર્જ ડીજીપી પણ મળી શકે, કારણ કે કેટલાક અધિકારી એવું બની શકે કે જેને સરકાર ડીજીપી બનાવવા માગે છે, પરંતુ યા તો એને આગળ કેટલાક સિનિયર છે કે જે નજીકના ભવિષ્યમાં રિટાયર્ડ પણ થઈ શકે છે, તો એટલો સમયગાળો તે ઇન્ચાર્જ ડીજીપી તરીકે સરકાર મૂકી શકે છે અને પછી એ અધિકારી કે જે અત્યારે સિનિયોરિટીમાં આગળ છે એ અધિકારી નિવૃત્ત થઈ જાય તો બાકીના જે પોતાને ગમતા અધિકારીને સરકાર ડીજીપી બનાવી શકે છે. તો એ રીતે મનોજ અગ્રવાલનું નામ પણ ચર્ચામાં છે, જીએસ મલિકનું નામ પણ ચર્ચામાં છે, ડૉક્ટર નિર્જા ગોટરુનું નામ પણ ચર્ચામાં છે. તો જો કદાચ નિર્જા ગોટરુ ઉપર પસંદગીનો કળશ ઢોળાય છે તો સિનિયર મોસ્ટ તરીકે અત્યારે તેની આડે બે અધિકારીઓ પણ આવી રહ્યા છે અને સિનિયોરિટી પ્રમાણે જ તે ડીજીપીની પસંદગી થતી હોય છે અને ડીજીપી પદ ઉપર કોઈપણની નિમણૂક પણ થતી હોય છે. તો સૌથી વધારે સિનિયર અત્યારે બે વ્યક્તિ માનવામાં આવી રહ્યા છે, ડૉક્ટર કે એલ એન રાવ અને મનોજ અગ્રવાલ. જો કે મનોજ અગ્રવાલ ડેપ્યુટેશન ઉપર છે, કે એલ રાવ અત્યારે ડાર્ક હોર્સ માનવામાં આવી રહ્યા છે. જે પ્રમાણેની ચર્ચા, જે પ્રમાણેના સમીકરણો અત્યારે સરકાર તરફી જાણવા મળી રહ્યા છે. જી.
ચોક્કસથી હિરેન, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.